સપ્ટેમ્બર થી છ ઓક્ટોબર સુધી રેલી કે કાર્યક્રમ ઉપર પ્રતિબંધ મુકતા કોંગ્રેસે પોતાનો કાર્યક્રમ મુલતવી રાખ્યો છે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે આ જાહેરનામાને લોકશાહીનું ગળું દબાવવું ગણાવ્યું

અમારો પત્ર આપવાનું હતું આવેદનને અમને મંજૂરી આપવામાં ન આવી ન આવી તો એનો વાંધો નહોતો અમારી ધરપકડ કરવી હતી અમે ગાંધીજી ત્યાં માર્કે અમે પત્ર આપવાના હતા પણ સત્તાએ જાહેર નબુ બહાર પાડી ચાર લોકોથી વધારે લોકો ભેગા ના થવા એવો કાયદો બનાવી અને જે પ્રજાનો અવાજ દબાવવાનું જે કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એના તંત્ર દ્વારા એનો અમે આવવાવાળા સમયમાં જવાબ પણ આપીશું અને જ્યાં તંત્ર છઠ્ઠી તારીખે જેનું આવેદનપત્ર પૂરું થાય છે અને એનાથી ડબલ સંખ્યામાં લોકોને ભેગા કરીને આવેદનપત્ર આપીશું અને આવવા વાળા સમયમાં આ જે માધો પાવડી જે હીરાબા સરોવર નામ આપી અને જે જે પ્રજાનો અવાજ પ્રજામાં આક્રોશ જે ઊભો થયો છે એ આક્રોશને અમે જ્યાં વિરોધ પક્ષ તરીકે જે ભૂમિકા ભજવન થતી અમે સંપૂર્ણ રીતે ભોગવ જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા એ ખરેખર એને બોતેર કલાક પહેલાં એને દાડી ચીપવી પડે એને ચીપકાવવું પડે જાહેરમાં કહેવું પડે અને જાહેર અનેક ધાર્મિક સ્થળો ઉપર એને ચીપકાવવું પડે છતાં પણ કલેક્ટરશ્રીએ કોઈ જગ્યાએ આવો કોઈ નિયમ લાગુ પડ્યો નથી રાતે આઠ વાગે એમને મગજમાં નિર્ણય આવ્યો કે જાહેરનામું બહાર પાડી દેવું છે એટલે એમને જે કાયદો હાથમાં લઈ અને જે જાહેરનામું બહાર પાડ્યું છે એને અમે આ જાહેરનામા જે નવરાત્રિમાં જે હિન્દુ ધર્મની લાગણી દુભાવવાનું જે કામ કર્યું છે અને નવરાત્રી ઉપર જે આવા દિવસોમાં અંદર જે તંત્રએ એમનું જે પ્રદર્શન બતાવ્યું છે એ ખરેખર નિંદનીય છે અને આ જાહેરનામું બિલકુલ ખોટું છે અને આ જાહેરનામામાં અમે આવાવાળા સમયમાં હાઈકોર્ટમાં પડકારશું અને જે નવરાત્રિ જે છે એ નવરાત્રિ આગળ ચાલુ રહેવા પ્રયાસો કરશું